નમસ્કાર, આપ જોઈ રહ્યા છો SandeshNews. હું છું આપની સાથે જુહી. સૌથી પહેલા વાત, અગ્નિકાંડને 14 કલાક કરતા વધારેનો સમય વીતી ગયો અને હજુ સુધી એક પણ મૃતદેહની ઓળખ નથી થઈ શકી. ગેમ ઝોનમાં આગની દુર્ઘટનામાં સત્તાવાર મૃત્યુ આંક 28 સુધી પહોંચ્યો છે. મૃતકોમાં 9 બાળકો સામેલ છે. 31 પરિવારજનોએ સગા ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. મોડી રાત સુધી ડીએનએ પણ લેવામાં આવ્યા છે. તંત્ર પાસે મિસિંગ અંગે કોઈ પણ પ્રકારનું નક્કર આયોજન જ નથી. 4:30 વાગે એર એમ્બ્યુલન્સથી ડીએનએ ગાંધીનગર મોકલવામાં આવ્યા અને હજુ સુધી એક પણ મૃતદેહની ઓળખ નથી થઈ શકી. ડીએનએ રિપોર્ટ 48 કલાક બાદ આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. 25 ડીએનએ સેમ્પલ ગાંધીનગર મોકલવામાં આવ્યા છે. એમ્સ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં 16 જેટલા મૃતદેહ રાખવામાં આવ્યા. 11 મૃતદેહો સિવિલ હોસ્પિટલમાં સ્ટોરેજ કરવામાં આવ્યા છે. 20 વર્ષીય કલ્પેશ પ્રવીણભાઈ બગડા ગુમ છે. તેઓ મૂળ સાવરકુંડલાના વતની છે. ગેમ ઝોનમાં નોકરી કરતા 34 વર્ષીય જિગ્નેશ ગઢવી પણ ગુમ છે. વેરાવળ સોમનાથના 26 વર્ષીય વિવેક દુસારા પણ ગુમ છે. ખુશાલી મોડાસિયા, ટીશા મોડાસિયા પણ ગુમ છે. અનેક એવા પરિવારો છે કે જે પોતાના સ્વજનોને શોધી રહ્યા છે અને આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો કે સીધે સીધો કાટમાળ અને તેમાં એ નજરો જોઈ રહી છે કે ક્યાં તેમના પરિવારજનોના મૃતદેહ હશે. આવો સમય ક્યારે કોઈનો ના આવે. 11 મૃતદેહો સિવિલ હોસ્પિટલના સ્ટોરેજમાં છે. કેટલાય મૃતદેહો એવા છે કે જેની તો ઓળખ જ થઈ શકે તેમ નથી. રાજકોટના ગેમ ઝોનનો આ અગ્નિકાંડ, ગોંડલના લોકો પણ હતા. રાજકોટ, ઉપલેટા આ ગેમ ઝોનમાં ભાવનગર અને સુરેન્દ્રનગરના લોકો પણ હતા. વેકેશન અને શનિ રવિની રજા કે જેમાં અનેક લોકો આ ગેમ ઝોનની મજા માણવા માટે ગયા હતા. દુર્ઘટનાની તપાસ માટે રાજ્ય સરકારે હાલ તો કમિટી બનાવી છે. આઈપીએસ સુભાષ ત્રિવેદીની આગેવાનીમાં 5 સભ્યોની એસઆઈટીની રચના. આઈએસ બંછાનિધિ પાની, એફએસએલના ડિરેક્ટર, ચીફ ફાયર ઓફિસર, તમામ લોકોને અહેવાલ રજૂ કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ઘટના સ્થળેથી તમામ કાટમાળ તોડી પાડવામાં આવ્યો. આખી રાત કાટમાળ તોડવાની કામગીરી ચાલી.